તમારે લોકોને જીવો ત્યાં સુધી હાડકાઓ નબળા ન પડવા દેવો હોય, શરીરમાં થાક લાગવા ન દેવો હોય તો એક સરસ મજાની વસ્તુ છે જે બંને મિક્સ કરીને તમે ચાવીને ખાઈ જશો તો તમને આ બધા પ્રશ્નોમાંથી મુક્તિ મળી જશે, સાથે સાથે અન્ય ફાયદાઓ પણ થશે. તો આ બે વસ્તુનું નામ છે તલ અને ગોળ. તલના તો બે પ્રકાર છે, સફેદ તલ અને કાળા તલ. પરંતુ સફેદ તલ અને કાળા તલમાં કાળા તલ આરોગ્યની દૃષ્ટિએ ઉત્તમ જાણવામાં આવ્યા છે, એટલે કાળા તલ લેજો. કાળા તલ અને ગોળ બંનેને મિક્સ કરીને ચાવીને ખાઈ જવાના છે. આનાથી તમને પુષ્કળ ફાયદા થાય છે. એના વિશે ટૂંકમાં વાત કરું તો જે લોકો તલ અને ગોળ ચાવીને ખાશે એ લોકોને ક્યારેય શરીરમાં થાક લાગતો નથી, કારણ કે ગોળમાં આયર્ન પર્યાપ્ત માત્રામાં છે અને તલમાં કેલ્શિયમ પર્યાપ્ત માત્રામાં છે. પરિણામે તમારો થાક લાગતો છે તે બંધ થઈ જશે. અમુક લોકોને કારણ વગર થાક લાગતો હોય એવા લોકોએ ખાસ આ પ્રયોગ કરવો જોઈએ. જે લોકો તલ અને ગોળનું સેવન કરતા હશે, ખૂબ ચાવીને ખાતા હશે, એના હાડકાઓ ક્યારેય નબળા પડતા નથી. એની પાછળનું એક જ કારણ છે કે તલમાં કેલ્શિયમ પૂરતી માત્રામાં છે અને કેલ્શિયમ તમારા હાડકાઓને મળે એટલે તે હંમેશા મજબૂત રહે છે, ખડતલ રહે છે અને એ તે ક્યારેય નબળા પડતા નથી. પરિણામે વધતી ઉંમરે ઓસ્ટિયોપોરોસિસ કે ઓસ્ટિયોપિનિયા નામની બીમારી તમારા શરીરમાં ક્યારેય એન્ટ્રી કરતી નથી. અને જે લોકો ક્યારેક ક્યાંક વાગ્યું હોય ને આપણે પડી ગયા હોય તો ફ્રેક્ચર થવાના ચાન્સ ઓછા થઈ જાય છે, કારણ કે તમારા હાડકાને કેલ્શિયમ પૂરતા માત્રામાં મળે એટલે હાડકાં મજબૂત બને અને હાડકાં મજબૂત બને એટલે ફ્રેક્ચર થવાની શક્યતાઓ પણ ઘટી જાય છે. જે લોકો તલ અને ગોળ ચાવીને ખાતા હશે એ લોકોને ક્યારેય શરીરમાં આયર્નની કમી થતી નથી, કારણ કે ગોળમાં આયર્ન પર્યાપ્ત માત્રામાં છે અને આયર્ન પર્યાપ્ત માત્રામાં હોય એ શરીરમાં ક્યારેય આપણને થાક લાગવા દેતું નથી અને કામ કરવાનો ઉત્સાહ વધારે છે. અમુક લોકો એવા હશે કે દિવસ દરમિયાન એને નકરા બગાસા આવે, કંટાળો આવે, કામ કરવાની ઈચ્છા ન થાય, પરંતુ આ પ્રકારના વ્યંજનો, દેશી વ્યંજનો તમે લેતા હશો અને દેશી મીઠાઈ પણ ગણી શકાય, એ લોકોને આ તમામ પ્રશ્નોમાંથી મુક્તિ મળી જશે. જે લોકો તલ અને ગોળ ચાવીને ખાતા હશે એ લોકોને ક્યારેય કબજિયાતની સમસ્યા થતી નથી, કારણ કે આ વસ્તુનું સેવન કરવાથી તમને કબજિયાતમાંથી મુક્તિ મળે છે, આંતરડાને કાચ જેવા ચોખ્ખા રાખે છે અને તમારો મૂત્ર છે એને પણ બાંધનાર છે તલ. એટલે તમારા મૂત્ર સંબંધી વિકારો છે કે કબજિયાત છે એ સમસ્યામાંથી મુક્તિ અપાવવી હોય તમારા શરીરને તો તમારે આ વસ્તુનું સેવન ઘરગથ્થું કરવું જોઈએ. જે લોકો તલ અને ગોળ ચાવીને ખાતા હશે એ લોકોને ક્યારેય વાના રોગો થતા નથી, કારણ કે જેમ આયુર્વેદમાં જણાવવામાં આવ્યું છે, કફના રોગોને શાંત કરવા હોય તો તમારે મધનું સેવન કરવું જોઈએ, પિત્તના રોગોને શાંત કરવા હોય તો તમારે ગાયના ઘીનું સેવન કરવું જોઈએ અને વાના રોગોને શાંત કરવા હોય તો તલના તેલનું સેવન કરવું જોઈએ. તો આ કાળા તલ તમે ચાવીને ખાઓ એટલે તમને પરોક્ષ રીતે તમને એ તેલ સ્વરૂપે મળે, એટલે તમને વાના રોગો થતા નથી, સંધિવા થતો નથી અને શરીરમાં વાયુજન્ય દુખાવા થતા નથી. જે લોકો તલ અને ગોળ ચાવીને ખાતા હશે એનું હોજરીનો અગ્નિ ક્યારેય મંદ પડતો નથી, કારણ કે તલ છે તે હોજરીના અગ્નિને તેજ રાખે છે અને પાચક રસોને સક્રિય કરે છે. પરિણામે તમારા હોજરીનો અગ્નિ મંદ ન પડે અને તમને અપચો છે, પેટમાં દુખવું છે, પેટ ભારે ભારે લાગવું છે, ગેસ થઈ જવું, કબજિયાત થઈ જવો, કબજિયાતને કારણે ઉર્ધ્વ ગેસ થઈ જવો, આ તમામ સમસ્યામાંથી તમને સરળતાથી મુક્તિ મળે છે. હવે અમુક લોકોને એની ચામડીને ખૂબ જ ચમકીલી રાખવી હોય અને તેજવાળી રાખવી હોય અને કરચલીઓ ન પડવા દેવી હોય તો એના માટે તો તલ અને ગોળ ઉત્તમ છે, કારણ કે તલમાં એ ગુણધર્મ રહેલો છે કે તમને કરચલી ન પડવા દે, ચામડીને વૃક્ષ ન થવા દે, એટલે ચામડીને સુકાવા ન દે અને તમારી ચામડીને ચમકીલી રાખવામાં તમારી મદદ કરે છે. ખાસ શિયાળામાં તો તમારે તલના તેલનું માલિશ કરવું જ જોઈએ. લોશનોના રવાડે અત્યારનો આધુનિક યુગ ચડ્યો છે, પરંતુ એની જગ્યાએ તમારે તલના તેલનું માલિશ કરવું જોઈએ. એનાથી તમારી ચામડી બી ચમકીલી બને છે અને તેજવાળી બને છે અને તમારો વર્ણ પણ સુધરે છે. જે લોકો તલ અને ગોળ ચાવીને ખાતા હશે એ લોકોનું શરીર ખૂબ જ ખડતલ હશે અને મજબૂત હશે. અમુક લોકો અત્યારના સમયમાં જીમનો ટ્રેન્ડ આવ્યો છે કે જીમમાં જઈને આપણે શરીરને મજબૂત બનાવીએ અને તાકાતવાળું બનાવીએ અને આપણે બોડી બનાવીએ, પરંતુ તમે back to the nature Ayurveda તરફ આવો. આયુર્વેદમાં ગોળ અને તેલનું તેલ છે, તેલ છે, આ બધા વ્યંજનો એવા છે, ચણા છે, આ બધા વ્યંજનો એવા છે કે તમારા શરીરને અંદરથી ખડતલને મજબૂત કરવાનું કામ કરે છે, તમારા હાડકાઓને મજબૂત કરે છે. અને જીમ કરવાથી શું થાય કે જીમ કરવાથી તમારે ફાયદો થાય, પરંતુ જો વધારે ભૂખ લાગે તો તમે વધારે ભોજન જમો, પરિણામે તમારે વધારે તમારું વજન પણ વધે, તમારું શરીર પણ બેડોલ થવાની શક્યતા ઊભી થાય. પરંતુ આમાં એવું કશું જ નથી. દેશી પ્રયોગમાં તમારું શરીર સરસ મજાનું રહે, બાંધો સરસ રહે અને તમારું શરીર ખડતલ અને મજબૂત થાય છે. તલ અને ગોળ ચાવીને ખાવાથી તમારા વાળના મુદ્દા છે કે અકાળે વાળ ખરવા, અકાળે વાળ સફેદ થવા, વાળનો ગ્રોથ ઘટવો, આ બધી સમસ્યામાંથી પણ તમને મુક્તિ મળે છે. કારણ કે કોઈ પણ તેલ માથાના બને એનો બેઝ કાળા તલનું તેલ હોવું જોઈએ. શું કામ કે તે વાળને પોષણ આપવાનું કામ કરે છે. તો તમે તલ ચાવીને ખાઓ, ગોળ ચાવીને ખાઓ તો તમને અંદરથી પોષણ મળે અને તમને ખરતા વાળ છે, અકાળે સફેદ થતા વાળ છે, વાળનો ગ્રોથ ઘટવો, આમાંથી પણ તમને સરળતાથી મુક્તિ મળે છે. તો આ એટલા બધા ફાયદા તલ અને ગોળના હોય તો આપણે મીઠાઈ ખાતા હોઈએ, ચોકલેટ ખાતા હોય તો આની જગ્યાએ આપણે તલ અને ગોળ ચાવીને ખાવા જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.